વડોદરા શહેરના રેસકોર્સ સ્થિત વાસ્વિક ઓડિટોરિયમ ખાતે લેખિકા અદિતિ ત્રિવેદી દ્વારા લખાયેલ લઘુ નવલ પુસ્તક નંદિનીનું વિમોચન કરાયું, જે તેમની પ્રથમ કૃતિ છે. લેખિકાએ આ પુસ્તક લખવાનું જાન્યુઆરી બે હજાર ચોવીસમાં શરૂઆત કરી હતી. લેખિકાએ નંદિનીમાં સમાજમાં સ્ત્રીઓનું પરિવેશ પ્રસ્તુત કર્યું છે. આ વિમોચન પ્રસંગે ઉપસ્થિત રહેલા અતિથિ હરીશ વ્યાસે આ પુસ્તક પર આધારિત કથા વસ્તુનું એક કાવ્ય પ્રસ્તુત કર્યું હતું. સાથે જ પુસ્તકના છઠ્ઠા પ્રકરણનું પણ મંચન કર્યું હતું. જ્યારે પ્રોફેસર જયેશ ભોગાયતે આ લઘુ નવલકથાના મર્મસ્થાનો અને ચોટદાર પ્રસંગોની રજૂઆત કરી હતી. લેખિકા અદિતિ ત્રિવેદીએ પોતે ટૂંક સમયમાં આ રીતે અન્ય પણ પુસ્તકોનું એક પછી એક વિમોચન કરશે તેવી લાગણી વ્યક્ત કરી હતી. અદિતિ જણાવે છે કે મેં આ પુસ્તકમાં સ્ત્રી પાત્રનું સાચું ઘરેણું, તેની સમાજ પ્રત્યેની લાગણી અને સંસ્કારને રજૂ કર્યા છે.